ફાઇનલી મિત્રો, આપણે તેલંગાણા પહોંચી ગયા છે ને મહારાષ્ટ્રને કહી દીધું છે મહારાષ્ટ્ર.
બાય બાય.
જય વડવાળા વાળી ગાડી છે, કોઈક તો જાણીતું છે, વડવાળા હશે એટલે. હમણાં ટ્રક ગયેલો છે ભાઈ. ઓ ભાઈ સાહેબ, જો ભાઈ, એક્સિડન્ટ એક્સિડન્ટ.
आपके सामने एक बड़ा सा रेड बटन है।
हाँ, है। दबा दिया, आगे बोलो।
बात तो सही है। <laughs> चलिए शुरू करते हैं।
તો સ્વાગત છે મારા નવા વિડીયોની અંદર, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ. હું છું અત્યારે નાંદેડ સિટીની અંદર, મહારાષ્ટ્રનું એક ખૂબસૂરત શહેર નાંદેડ. બહુ સરસ મજાની ફરવાલાયક જગ્યા છે ગાઈઝ, પણ અમારે બહુ લેટ થઈ ગયું છે એટલે અમે ત્યાં ફરવા જતા નથી. અમે જઈએ છીએ સીધા હૈદરાબાદ. હૈદરાબાદ જવા માટે નીકળી જાય છે ગાઈઝ. અત્યારે વાગી ગયા છે 6, વરસાદે આવે છે ગાઈઝ. વરસાદવાળું વાતાવરણ કેવું થઈ ગયું ગાઈઝ, જો. ઓ ભાઈ સાહેબ, આ બાજુની સાઈડ આપણે હૈદરાબાદ જવાનું છે. આ બાજુની સાઈડ આપણે આવ્યું હતું નાંદેડ. નાંદેડ એ બહુ ફરવા જેવી જગ્યા છે, પણ ગાઈઝ બહુ એટલે બહુ લેટ થઈ ગયા છીએ અમે. હજી આપણે 500 કિલોમીટર ગાડી ચલાવી છે, હજી આપણે 1000 કિલોમીટર ગાડી ચલાવવાની છે. હવે આ મંદિરેથી આપણે જાશું, સરસ મજાનું મસ્ત મંદિર હતું અહીંયા, સુવાની બહુ મજા આવી. હવે આપણે જાશું આ બાજુની સાઈડ હૈદરાબાદ. અહીંયાથી હજી ગાઈઝ હૈદરાબાદ 1000 કિલોમીટર દેખાડે છે. સોરી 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 ગાઈઝ, 1000 નહીં, 250 કિલોમીટર હૈદરાબાદ છે. હૈદરાબાદ જઈએ છીએ ગાઈઝ. વાતાવરણ જોવો ગાઈઝ, વાતાવરણ. આજે Bhavnagar to Tirupati Balaji road ટ્રીપનો ત્રીજો દિવસ છે. સવારના 7 વાગી ગયા છે ગાઈઝ અને 250 કિલોમીટર હૈદરાબાદ આવશે. વરસાદ ધમાધમ છે. ઇન્ડિયન પંપ આવી ગયો છે, થોડાક ફ્રેશ થઈ જઈએ. વાતાવરણ જોવો ગાઈઝ. बारिश चेक करे भाई, कितना सुहाना मौसम हो गया है भाई, सुहाना मौसम, ओ सनम ओ सनम। ગાઈસ, નાંદેડથી આગળ આવી ગયા છીએ હૈદરાબાદ સાઈડ. અહીંયાથી હજી હૈદરાબાદ 250 સમથિંગ છે. વરસાદ એટલે ભાઈ જબરજસ્ત, શું કેવું?
બહુ વરસાદ.
આ બધા તો હજી જાગ્યા છે, હું તો 4-5 વાગ્યાનો જાગ્યો છે, એડિટિંગ કરતો હતો. તો ગાઈસ, વિરાંશ સૂતો છે અને મોરિયન ગેમ રમે છે મોબાઈલમાં. અને અત્યારે અહીંયા એક એચપીનો પંપ છે, એ ફ્રેશ થવા માટે ઊભા હતા. પણ હવે ગાઈસ આપણે નોન સ્ટોપ હૈદરાબાદ જવું છે, કેમ કે બહુ લેટ થઈ જાય છે. લેટ એટલે કયો એવું ગજબનું. આ એચપી પંપ છે, આ બાજુની સાઈડથી નાંદેડથી આવ્યા 25-30 કિલોમીટર અને આ બાજુની સાઈડ જવાનું છે હૈદરાબાદ. અને આપણી ગાડી સામે પડી છે ગાઈસ, ચેક કરે.
વાતાવરણ જો ગાઈઝ, કેવું મસ્ત થઈ ગયું છે વાતાવરણ. તો ગાઈઝ, હવે ખરાખરીનો ખેલ છે. હૈદરાબાદ પહોંચવાનું છે, 250 કિલોમીટર પહોંચી જશું. વરસાદ નહીં હોય ને ગાઈઝ તો આપણે ફરવા જશું. આ બધી ગાડીઓ નાંદેડ સાઈડથી આવે છે ગાઈઝ, નાંદેડ સાઈડથી અને હૈદરાબાદ સાઈડ જાય છે ગાઈઝ. તો ચલો guys, continue.
A few moments later.
મિત્રો, મસ્ત મજાનો ચા અને પૌવા ખાવા બેસી ગયા છીએ. સવારના 7:30 થયા છે. એક વાત કહું ને ગાઈઝ, એક અન્નપૂર્ણા કરીને રેસ્ટોરન્ટ હતી, ભાઈ સાહેબ શું ચા બનાવી એને, ઓ ભાઈ સાહેબ મસ્ત મજાની. તમે આગળ ક્લિપ જોઈ ને ગાઈઝ, પૌવા ખાધા પછી પૌવા પછી જે ભજીયા આવ્યા ને એનું મેં ક્લિપ નથી લીધી, કારણ કે જે ટેસ્ટ હતો ને ગાઈઝ, અમે એમાં ખોવાઈ ગયા હતા. અને એકદમ સિમ્પલ રેસ્ટોરન્ટ હતી અન્નપૂર્ણા કરીને, નેક્સ્ટ લેવલ ગાઈઝ. 7:30 વાગ્યાનું મસ્ત મજાનું બ્રેકફાસ્ટ થઈ ગયું. હવે આપણે જાય છે હૈદરાબાદ. અહીંથી હૈદરાબાદ છે 240 કિલોમીટર અને હમણાં જ તે નાંદેડવાળો ટોલ ગયો છે, જો કે ટોલ ફ્રી છે, પૂરેપૂરા મહારાષ્ટ્રમાં ટોલ ફ્રી, ક્યાંય પૈસા નથી. રોડ પણ બહુ સારા, એક નંબર. ચાલો જઈએ આપણે હૈદરાબાદ. આજે ને આજે આપણે હૈદરાબાદ એક્સપ્લોર કરી લેવું છે અને અહીંથી નીકળી જવાનું સીધું Tirupati balaji. અને ગાડી ચલાવવાની અત્યારે મજા કેમ આવે છે ખબર? ચાલો બતાવો. ઓ ભાઈ સાહેબ, આગે કુછ તો આ રહા હે, દેખો ભાઈ. તો ચાલો મિત્રો, નાંદેડ એટલે કે નાયગાંવનો સીએનજી પંપ છે. નાંદેડથી 40-50 કિલોમીટર ને નાયગાંવમાં સીએનજી પંપ છે, ભારત પેટ્રોલિયમ. 84 રૂપિયા ભાવ છે. કાલે આપણે જે ગાડીમાં સુતા હતા ને સીએનજી ભરાવીને ફૂલ કરાવીને, પછી ગાઈસ 3 કિલો સીએનજી યુઝ થયું. કેટલું? ચાલો હાઈવે પર ચડી જઈએ.
આખી રાતનું.
હા, આખી રાત અમે સીએનજી ગાડીમાં ચાલુ રાખીને સુતા ગાઈસ, અને 3-4 કિલો ગણી લઈએ ને આપણે. હાલો, 4 કિલો સીએનજી યુઝ થયો એટલે 8 ચોક 32, 300 રૂપિયાનો સીએનજી યુઝ થયો ગાઈસ. તો સુવાની મજા આવી હતી? થોડી થોડી મજા આવી હતી.
ના ના, મજા આવી.
તો એમાં એવું છે, બાળકો સાથે છે ને તો અમારે ભાઈ બાળકોનું પહેલાં વિચારવાનું હોય કે છોકરાઓ ને મજા આવે એમ. તો અમે વિરાંશને ને મૌર્યને બધાને પ્રોપર જગ્યા આપીને અમે એમ સિકુડતા સિકુડતા સૂઈ ગયા હતા. મજા આવે ભાઈ, બહાર નીકળીએ ને થોડુંક આવું બધું ચલાવી લેવાનું, શું કેવું? પણ આવે છે ગાઈઝ મજા.
હવે આપણે નાયગાંવથી આગળ જશું ને ગાઈસ, પછી તેલંગાણાની બોર્ડર આવી જશે. ક્યાં ઇન્ટરનેટ મળતું નથી, વિડીયો અપલોડ થતા નથી, પછી ઇન્સ્ટાગ્રામમાં અપડેટ અપાતી નથી ગાઈસ. તો બસ આવું છે પ્રોબ્લેમ, પણ કોઈ ચિંતા નથી ગાઈસ, આપણે મજા કરવાની છે અને બસ રૂટ ને એમ કહેવાય ને મોજથી ગાડી ચલાવવાની છે ગાઈસ. ગાઈસ, બે બાળકો મસ્ત મજાનું બ્રેકફાસ્ટ કરી રહ્યા છે, નાસ્તો કરી રહ્યા છે.
નાસ્તો કરે.
તો હવે આવશે આપણું હૈદરાબાદ. હૈદરાબાદની અંદર છે ડાયમંડ બજાર. ડાયમંડ બજાર છે ગાઈસ. અમારા એક રિલેટિવ છે મસ્ત મજાના રિલેશભાઈ, તો બધું જણાવ્યું છે. હા ગાઈસ, મલ્લિકાર્જુન, શ્રીશૈલમ જ્યોતિર્લિંગ થઈ છે.
શ્રી શૈલ.
એક અહીંયા બે જ્યોતિર્લિંગ તો આજ આ વખતે જ થઈ ગયા પાછા, એટલે 5 તો થઈ ગયા.
પેલા આપણે બે ત્રણ કરેલા.
એક સોમનાથ થઈ ગયેલું છે, પછી ત્રંબકેશ્વર, ભીમાશંકર, ઓમકારેશ્વર, મહાકાલ, પછી
ત્રંબકેશ્વર, ભીમાશંકર, ઓમકારેશ્વર, મહાકાલ. ઓમકારેશ્વર મારું નથી થયું ને? સોમનાથ તો થઈ ગયું ગણી.
ઓમકારેશ્વર તો આવી દીધું.
અમારા કેટલા થયા આપણે? સોમનાથ, ત્રંબકેશ્વર, ભીમાશંકર, મહાકાલ બાબા ઉજ્જૈન, પછી હજી ઓમકારેશ્વર, ઓઢા નાગનાથ અને હવે આવશે શ્રી શૈલે મલ્લિકાર્જુન.
હા, શ્રીશૈલ મલ્લિકાર્જુન છે તમિલનાડુમાં.
મારું રામેશ્વરમ થઈ ગયું છે, એટલે મારા 8 થઈ ગયા.
હા, પૂનમનું રામેશ્વરમ હતું. હા, તો 12 જ્યોતિર્લિંગમાંથી મારે 7 થયા છે અને આના 8 થઈ ગયા છે.
8 થઈ ગયા.
તો ચાલો જઈએ આપણે મલ્લિકાર્જુનના દર્શન કરશું. તો મિત્રો આના 8 નહીં, આના 9 થઈ ગયા અને કૃષ્ણેશ્વરે જઈએ હવે.
મેં ઘુસમેશ્વર કરી લીધું.
હા, અને મારે 7 થયા છે ભાઈ, તો એ મારે કરવા પડશે. બીજુર ગામ પહોંચી ગયા. અહીંયાથી હૈદરાબાદ 200 થી 215 કિલોમીટર છે ગાઈઝ. બહુ સરસ મજાના ગામડા આવે છે અને બહુ સરસ બધા એક્સપિરિયન્સ છે ગાઈઝ. અને હા, હું અહીંના મંદિરનું એક સ્ટ્રક્ચર તમને બતાવીશ. આપણે ગુજરાતના મંદિરોના જે સ્ટ્રક્ચર હોય ને એની કરતાં અલગ હોય છે. હું તમને એની એક ઝલક બતાવીશ હમણાં આવશે એટલે. એક નાનો એવો ઘાટ સેક્શન છે, આ ઘાટ રોડ છે. સોરી ગાઈઝ, આપણે ગુજરાતીમાં ઘાટ રોડ કહેવાય.
દ્વારા યાદગાર સાહેબજાદે બાબા જોરાવરસિંહજી, બાબા ફતેહસિંહજી, ગાંવ વનાલી, તાલુકા દેંગલોર.
ગુરુદ્વારા છે ભાઈ, ગુરુદ્વારા. અચ્છા, વનાલી પહોંચે, વનાલી. વાહ ભાઈ વાહ, વનાલી પહોંચી ગયા ગાઈઝ.
હા, બહુ ગાડીઓ આવતી નહોતી ને, અહીંયા જતા હશે.
હા, વાહ ભાઈ, અહીંયા ગુરુદ્વારો છે બહુ મસ્ત વનાલી. અને ગુરુદ્વારા છે યાદગાર સાહેબ.
ગુરુદ્વારા યાદગાર સાહેબજાદે બાબા જોરાવરસિંહ.
વાહ ભાઈ વાહ, બહુ ही મસ્ત ખૂબસૂરત ગુરુદ્વારો છે ગાઈઝ.
તો મિત્રો, Kalyan KT toll private limited, Kalyan KT Nanded. अभी नांदेड़ ही चल रहा है भाई, नांदेड़ डिस्ट्रिक्ट ही चल रहा है अभी। मित्रों, बहुत बड़ा नांदेड़ सिटी है। शायद यहाँ पे टोल है, कितना है देखो लिखा इधर, 30 रुपया। इधर पहली बार टोल लग रहा है हमारा इतने टाइम के बाद, वो भी डामर रोड में।
वो भी डांबर रोड में।
और आगे जा रही है GJ 26। तो चलिए गाइस, टोल पे हुआ, पहली बार टोल पे हुआ।
नहीं नहीं कापो। हाँ, बोलन साइड कापो।
મિત્રો, ભાવનગરથી 1203 કિલોમીટર આવ્યા છે ભાવનગરથી, અને અહીંયા જો અમને કઈ ગાડી ભેગી થઈ ગઈ છે, જુઓ, GJ 26, check કરો, GJ 26. Hyderabad અહીંથી છે 199 કિલોમીટર મિત્રો. 8407 GJ 32 1205 kilometre પોરબંદરની ગાડી આપણે ભેગી થઈ છે.
Porbandar.
આપણી ભાઈ સાથે વાત કરી કે પોરબંદર. તો આપણા ગુજરાતી કાંઈ જેવા તેવા નથી હો ભાઈ. મોટો હાઈવા ટ્રક લઈને નીકળ્યા. તો મિત્રો, એક્સિડન્ટ થયું છે, એક્સિડન્ટ. ઓ ભાઈ સાહેબ, હમણાં ટ્રક ગયેલો છે ભાઈ.
લગાડેલું હમણાં જ ગયો.
ઓ ભાઈ સાહેબ, જો ભાઈ, એક્સિડન્ટ એક્સિડન્ટ. ઓ ભાઈ, કઈ કે છે સાંભળો. શું કે વીરુ? શું ક્યાં ન હલાય? વિરાંશ એમ કે છે પાણીમાં ન હલાય. અને હવે શું આવે છે એમ પૂછે છે. જો ભાઈ, તો હવે આવશે હૈદરાબાદ આવશે ગાઈસ. જો કે એ પેલા ઘણા બધા કામ છે, આપણું મેઇન પોઈન્ટ છે હૈદરાબાદનો. અને વિરાંશ એકલો એકલો વાતું કરે છે. કયું હતું નામ નદીનું ગાઈસ?
લેન્ડી રિવર.
હમણાં એક રિવર ગઈ અહીંયા, લેન્ડી રિવર. હું તમને બતાવું, જો લેન્ડી નામ હતું. તમિલનાડુમાં એન્ટર થશું હવે આપણે, અને પહેલા જ નામ આવ્યું લેન્ડી.
હવે લેન્ડિંગ પેન્ડિંગ
અરે હા, હવે એવા જ નામ આવે છે, લેન્ડી પેન્ડી. ગાઈઝ, નામ વાંચો,
ચેક કરો.
ચેક કરો, લેન્ડી રિવર. લેન્ડી આ ક્યાંની રિવર હશે ગાઈઝ? લેન્ડી રિવર ક્યાંની? અમારે ભણવામાં નથી આવ્યું આવું. લેન્ડી રિવર ગાઈઝ, દેગલુર આવ્યું છે અને દેગલુરની અંદર છે ને લેન્ડી રિવર છે. હશે કદાચ નામ લેન્ડી, પણ મેં કોઈ દી ભણવામાં આવ્યું નથી કે આ લેન્ડી રિવર નામની કોઈ છે નદી. મિત્રો, મહારાષ્ટ્ર અને તેલંગાણાની બોર્ડર ઉપર આવી ગયા છીએ. હવે આપણે અહીંયાથી તેલંગાણા સરકારની હદમાં ચાલશું. અને હવે આ તેલંગાણા ગાઈઝ ચેક કરો, ગુજરાતથી મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રમાંથી આપણે જઈએ છીએ તેલંગાણા. આવી ગયા છે ફાઇનલી તેલંગાણાવાળા ચેકપોસ્ટ ઉપર. ગાઈઝ ચેક કરો, અહીંયા મસ્ત મજાની ચેકપોસ્ટ છે.
તેલંગાના મહારાષ્ટ્ર ચેકપોસ્ટ और यहाँ पे सभी નંબર, અહીંયા બધી નંબર પ્લેટ ઉપર TN લખેલું આવશે, તેલંગાણા. મિત્રો, ફાઇનલી આપણે મહારાષ્ટ્રને
બાય બાય કહી દીધું છે અને પહોંચી ગયા છે.
પાને આવી ગયા છીએ અત્યારે આપણે તેલંગાણા રાજ્યની અંદર ગાઈસ. હા, તમે બરોબર સાંભળ્યું છે, તેલંગાણા પહોંચી ગયા છીએ. ફાઇનલી મિત્રો, આપણે તેલંગાણા પહોંચી ગયા છીએ ને મહારાષ્ટ્રને કહી દીધું છે
બાય બાય.
મહારાષ્ટ્રને કહી દીધું બાય બાય બાય. સામે ગાઈસ જો ચેકપોસ્ટ હતી, મહારાષ્ટ્ર તેલંગાણા ચેકપોસ્ટ. અહીંયાથી હૈદરાબાદ 194 છે ગાઈસ, વિથ પ્રૂફ. અને મડનૂર 4 કિલોમીટર ગાઈસ. અહીંયાથી આપણે જવાનું છે મસ્ત મજાનું હૈદરાબાદ અને ત્યાંથી જવાનું છે આપણે
તિરુપતિ.
તિરુપતિ બાલાજી. તિરુપતિ બાલાજીનો ઓફિશિયલી ડે 3 ગાઈસ.
અને હૈદરાબાદ પણ એક્સપ્લોર કરવાનું છે, તો બન્યા રહેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો.
હા, સાંભળ્યું ને ગાઈસ, ઓફિસ.